अधिकार होता, धर्म और जाति की जंजीरों में जकड़े हुए होते हम सब। अगर इस भारत में डॉक्टर भीमराव आंबेडकर जैसा महामानव पैदा न होता तो दलितों की उम्मीदों का सागर कभी ना उमड़ पाता। अगर उच्च वर्ण के अत्याचारियों से डॉक्टर भीमराव टक्कर न लेता, 8 घंटे की नौकरी का सुकून न होता, न तुम्हारे ओवर टाइम का कोई भुगतान होता। इस महानायक ने ही तो सिखाया है हमें अधिकारों के लिए संघर्ष करना। इस भारत रत्न ने सिखाया हमें अन्याय के खिलाफ आवाज उठाना। शत शत प्रणाम है बाबा साहेब, जो आपने जन्म लिया हिंदुस्तान में, वरना दीन दलित गरीबों का आज तक कोई ठिकाना न होता।
માટે પુષ્કળ મહેનત કરી છે. જેટલી ક્રેડિટ આપીએ એટલી ઓછી છે.
એક વાર એમના માટે તાળી પાડજો. આ સપનું એમણે આપણું સાકાર કર્યું છે.
જય ભીમ. આજના ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા અનાવરણ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય માનવતા અને આપણા સમાજનું ગર્વ અને ડોક્ટર ભીમરાવ સાહેબના વિચારો જેમના જીવનમાં સાર્થક કર્યા છે તેવા અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબ તથા અનુસૂચિત જાતિ આયોગના મેમ્બર રાજુભાઈ પરમાર સાહેબ તથા આપણા અરવલ્લી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સાહેબ, જેમણે આ સ્ટેચ્યુ બાબતે ખૂબ જ મદદ કરી છે તેવા તથા લીમડા સાહેબ નું હાર્દિક સ્વાગત કરું છું. વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, ભારત રતન, મહામાનવ તથા તેવા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના ચરણોમાં હું સત સત નમન કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
ખૂબ ખૂબ આભાર. આપણા ભારત દેશના પ્રથમ લોકસભા સ્પીકર પુરુષોત્તમ માવળંકર પછી ગુજરાતમાં કોઈ વ્યક્તિનું જો નામ આવ્યું હોય તો પ્રોટેમ સ્પીકર તરીકે બેસતા એવા કિરીટભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમણે આપણને અરવલ્લી સાબરકાંઠામાં ઘણી મદદ કરી છે. કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ બનાવ બન્યો હોય ત્યારે કિરીટભાઈ સોલંકી ખૂબ અગ્રેસિવ રહી અને આપણને મદદ કરતા રહ્યા છે. એવા જ રાજુભાઈ પરમાર કે જે કુણોલના પેલા શણગારમાં યુવાનની હત્યા થઈ હતી એ વખતે પોતે ચાલુ વરસાદમાં આવી અને પીડિત પરિવારને ન્યાય આપી.
પરમાર સાહેબ, પૂર્વ રાજ્યસભાના સાંસદ રાજુભાઈ પરમાર
રાજુભાઈ પરમાર, કિરીટ સોલંકી, આપણા ધારાસભ્ય રાજુભાઈ પટેલ આ કાર્યક્રમમાં સહભાગી થશે. આ તમામ મહાનુભાવોનું ખૂબ હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ખૂબ આપણને મદદ કરી રહ્યા છે એવા તમામ મહાનુભાવોનું.
સ્વાગત માટે રાકેશભાઈ, આનંદભાઈ સબલપુર અને અનિલભાઈ પરમાર, આ ત્રણેય મિત્રો બાપુનું સ્વાગત કરશે.
તો મિત્રો, આજે વિશ્વરત્ન એવા સિમ્બોલ ઓફ નોલેજ અને ભારત રત્ન ડૉક્ટર BR આંબેડકરની અમે રેલીમાં આવ્યા હતા મોડાસા ખાતે અને ડૉક્ટર BR Ambedkar પ્રતિમા અનાવરણ મહોત્સવ હતો અને એમાં અમે આવ્યા હતા. તો રાજલ બારોટ, રાજલ બારોટ ને, હા, રાજલ બારોટ આવ્યા હતા અને રેલીમાં જે મજા આવી છે, અમે જે ઉત્સાહ જોયો છે, જે પબ્લિકમાં ઉત્સાહ જોયો છે, એ ઉત્સાહ બની રહે અને એ રીતે આપણા ભીમસેનામાં સંગઠન બની રહે, અમે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને મિત્રો, અમને જોરદાર મજા આવી અને અમે પૂરેપૂરા કાર્યક્રમનો લાભ લીધો છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય ભીમ જરૂર લખજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. Jay Bhim, Namo Buddhay.